કે જે લોકો ઈમાનદારીના નાટક કરીને રાષ્ટ્રને અને રાજ્યને ગુમરાહ પોતાના સ્વાર્થ માટે કરે છે, એને હે પરમ કૃપાળુ પરમાત્મા, તમારી નીતિના આધારે સાચો બોધપાઠ આપજો કે સત્ય શું છે અને અસત્ય શું છે. જે લોકો જ્ઞાની હોવાના ભ્રમમાં રહીને આમ લોકોનું અહિત કરવા નીકળ્યા છે, એ લોકોને ધર્મ નજર સમક્ષ રાખીને હે પરમ કૃપાળુ પરમાત્મા, તમે ન્યાય કરશો.
વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ એક તરફ આમ આદમી પાર્ટીમાં એક આશાનું કિરણ જાગ્યું છે, આશાની લહેર જોવા મળી રહી છે કે ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટી એટલે કે ત્રીજો પક્ષ જે છે તે ફાવી શકે છે. પરંતુ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીમાં ક્યાંક ગાબડું પણ પડી રહ્યું છે, જેમાં પહેલા ઉમેશ મકવાણાએ પોતાની પાર્ટીની વિરુદ્ધમાં બળાપો કાઢ્યો, ત્યારબાદ કરસનદાસ બાપુએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું અને રાજીનામું આપ્યા બાદ કરસનદાસ બાપુનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. આમ આદમી પાર્ટીના નેતા કરસનદાસ બાપુ જેઓ હંમેશા પોતાના બેબાક બોલને કારણે ચર્ચામાં રહેતા હોય છે. જ્યારે તેઓ આમ આદમી પાર્ટીમાં હતા તે સમય દરમિયાન તેઓ મોટી મોટી સભાઓ પણ ગજવતા હતા, પરંતુ અચાનક વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદના થોડા જ સમયમાં કરસનદાસ બાપુએ પાર્ટીમાંથી રાજીનામું ધરી દીધું અને તેના પાછળનું એક કારણ બતાવ્યું કે ભાઈ મેં બાયપાસનું ઓપરેશન કરાવ્યું છે અને તબિયતને કારણે મેં આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું ધરી દીધું છે. એવા કારણો જે છે તે કરસનદાસ બાપુ દ્વારા આપવામાં આવ્યા હતા. પરંતુ રાજીનામું આપ્યા બાદ કરસનદાસ બાપુનું એક મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં જન્માષ્ટમીના પર્વ નિમિત્તે તેમણે સોશિયલ મીડિયામાં એક વિડીયો અપલોડ કર્યો હતો, જેમાં આડકતરી રીતે જે છે તે તેઓ કોઈકને ટાર્ગેટ કરીને તેમનું નિવેદન સામે આવ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. તે મુદ્દા અંગે કરસનદાસ બાપુ શું કહી રહ્યા છે એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
શ્રી કૃષ્ણ શરણમ મમમ, શ્રી કૃષ્ણ શરણમ મમમ, કૃષ્ણમ વંદે જગદગુરુ. સૌને જન્માષ્ટમીની ખૂબ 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 શુભેચ્છા. સાથે સાથે પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણને, ઈષ્ટદેવને આજે એમના જન્મોત્સવ, એમની જન્માષ્ટમીના દિવસે નાનું બાળક બનીને પ્રાર્થના કરવી છે કે હે પરમ કૃપાળુ પરમાત્મા, વાત સત્યની હોય, વાત નીતિની હોય, વાત લોકહિતની હોય, વાત ક્યાંક ને ક્યાંક સાત્વિકતા તરફના પ્રયાણની હોય, એ દસે દિશાઓમાં હે પરમ કૃપાળુ પરમાત્મા અમારા તરફ આશીર્વાદ રાખજો, મીઠી નજર રાખજો. સાથે સાથે વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને હે પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણ, તમને એ પણ પ્રાર્થના કરવી છે કે જે લોકો ઈમાનદારીના નાટક કરીને રાષ્ટ્રને અને રાજ્યને ગુમરાહ પોતાના સ્વાર્થ માટે કરે છે, એને હે પરમ કૃપાળુ પરમાત્મા, તમારી નીતિના આધારે સાચો બોધપાઠ આપજો કે સત્ય શું છે અને અસત્ય શું છે. હે પરમ કૃપાળુ પરમાત્મા, પોતાના સ્વાર્થ માટે જે આખા સમૂહને ખોટા માર્ગે દોરે છે એવા લોકોને પણ સદબુદ્ધિ આપશો એવી પ્રાર્થના કરું છું. હે કૃષ્ણ પરમાત્મા, જે લોકો શક્તિની કિંમત નથી કરતા, જે લોકો જ્ઞાની હોવાના ભ્રમમાં રહીને આમ લોકોનું અહિત કરવા નીકળ્યા છે, એ લોકોને ધર્મ નજર સમક્ષ રાખીને હે પરમ કૃપાળુ પરમાત્મા તમે ન્યાય કરશો એ એ વિશ્વાસ છે, ભરોસો છે, તમારા તરફની પ્રાર્થના છે. સાથે સાથે પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણને જન્માષ્ટમીની એ પણ પ્રાર્થના છે કે જે ધર્મની સાથે નથી, જે નીતિની સાથે નથી, જે સાત્વિકતાની સાથે નથી, જે લોકો સ્વાર્થના કીચડમાં રહીને ક્યાંક ને ક્યાંક ત્યાગનું અપમાન કરે છે, જે લોકો અનીતિના કીચડમાં રહીને નીતિનું અપમાન કરે છે, જે લોકો અસત્યના કીચડમાં રહીને સત્યનું અપમાન કરે છે, જે લોકો ખુદ અધર્મ આચરીને ધર્મનું અપમાન કરે છે, જે લોકો અવાસ્તવિકતામાં ડૂબીને વાસ્તવિકતાનું અપમાન કરે છે, જે લોકો શક્તિથી વિશેષ ભ્રમ ફેલાવે છે, જે લોકો આભાસી વાતાવરણ ઊભું કરે છે, હે પરમ કૃપાળુ પરમાત્મા, હે શ્રી કૃષ્ણ, તમને પ્રાર્થના કે આવા ગુજરાત અને રાજ્યને નુકસાન કરનારા લોકો, નુકસાન કરનારા સ્વભાવો, નુકસાન કરનારા વ્યક્તિઓને હે પરમ કૃપાળુ પરમાત્મા તમે તમારા જે મહાભારત વખતના સત્ય શું છે, અસત્ય શું છે અને વાસ્તવિકતા સત્ય તરફ કઈ રીતે પ્રયાણ કરે છે એ બોધપાઠ આપશો અને એ માટે ગુજરાત અને દેશનું કલ્યાણ થાય, બ્રહ્માંડનું કલ્યાણ થાય એ માટે નાનું બાળક બનીને તમારા ચરણોમાં પ્રાર્થના કરું છું. સત્ય તરફ અમારું પ્રયાણ કરાવો. હે પરમ કૃપાળુ પરમાત્મા, તમારા જે અંગૂઠામાંથી નીકળ્યું છે પછી એ સત્ય હોય, એ ત્યાગ હોય, એ વાસ્તવિકતા હોય, એ એ એ ધર્મ તરફનું પ્રયાણ હોય, એ બધું જ ક્યાંક ને ક્યાંક એ દરેકનું ચરણામૃત લેવા માટે અમે સૌ સક્ષમ બનીએ એ માટે તમારા આશીર્વાદ ઈચ્છીએ છીએ. ફરીથી સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જન્માષ્ટમીની ખૂબ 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 શુભેચ્છા. શ્રી કૃષ્ણ શરણમ મમમ, શ્રી કૃષ્ણ શરણમ મમમ, શ્રી કૃષ્ણ શરણમ મમમ.